મિત્રો, સાણંદ તાલુકામાં આવેલા મોટી દેવતી ગામની માતા વિહત મેલડીના અનેરા ઇતિહાસ છે અને અત્યારે ત્યાંના ભુવાજી છે પ્રહલાદજી ઠાકોર. અને મિત્રો, તેમને મારી વિહત મેલડી કે જે સાક્ષાત વેણે વાતો કરે છે, પરંતુ મિત્રો એમાં મેલડીમાંનો એક અનેરો ઇતિહાસ છે અને તેમના પરચાની વાત સાંભળી અને તમને પણ ખૂબ જ આશ્ચર્ય લાગશે. તો ચાલો મિત્રો, આજે આ મોટી દેવતીની માતા વિહત મેલડીનો આજે ઇતિહાસ જાણીએ. તો મિત્રો, આજથી લગભગ સાઠ વર્ષ પહેલાંની આ વાત છે અને ત્યારે ભુવાજી પ્રહલાદજી ઠાકોરના દાદા કાળાજી ઠાકોર કે જે વનવગડે પોતાની ભેંસોને ચારી રહ્યા હોય છે અને એવા જ સમયે ત્યાંથી એક દેવી પૂજકોનો કબીલો હાથમાં નિવેજ લઈ અને નીકળે છે અને ચાલતો ચાલતો આ કાળાજી ઠાકોરની પાસેથી જેવો નીકળવા ગયો એની સાથે જ આ કાળા દાદાએ પોતાના હાથમાં રહેલી આડી લાકડી રાખી દીધી અને કહે છે કે કોણ છો તમે અને ક્યાં જાઓ છો? ત્યારે દેવી પૂજકો એટલું જ કહે છે કે દાદા, અમે છીએ દેવી પૂજકો અને અમે વિહત મેલડીમાંના નિવેજ કરવા માટે જઈ રહ્યા છીએ. જુઓ, આ રહ્યા નિવેજ અને આ અમારી માતા વિહત મેલડી છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ કાળા દાદા કહેવા લાગ્યા કે તમારે વિહત મેલડીમાંને નિવેજ કરવાની જરૂર નથી, તમે નિવેજ મને આપી દો, આ નિવેજને હું મારા ઘરે લઈ જઈશ અને હું મારા બાળકોને રાંધીને ખવડાવીશ. ત્યારે આ દેવી પૂજકો કહે છે કે પણ દાદા, આ નિવેજ તો માતા મેલડીના છે અને આમ નિવેજ હડપી ન લેવાય. ત્યારે કાળા દાદા કહે છે કે મારે કોઈ વાત સાંભળવી નથી, મને અત્યારે જ નિવેજ આપી દો અને હું તેને મારા ઘરે લઈ જઈશ. આમ કહી અને આ દેવી પૂજકોના નિવેજ કે જે આ કાળા દાદાએ લઈ લીધા અને માં મેલડીને લઈ અને કાળા દાદા પોતાના ઘરે પહોંચે છે અને ઘરે પહોંચી અને માતાજી વિહત મેલડીની તેઓ સ્થાપના કરે છે અને તેમના ધૂપ દીવા કરે છે, માતાજીનો દીવો કરે છે અને પછી આ જે નિવેજ હતા તે નિવેજ રાંધી અને માતાજીને ભાવે જમાડ્યા અને પછી એમના પરિવારને કહ્યું કે અહીંયા માતાજી વિહત મેલડી બિરાજમાન છે, તમારું કોઈ પણ દુઃખ હોય ને તો આ માતા મેલડી મટાડી દેશે. અને આમ કાળા દાદા માતા વિહત મેલડીની સાંજ સવાર સેવા પૂજા કરવા લાગ્યા અને આ દાદા દર ત્રીજા વર્ષે નિવેદમાં બુટિયા બોકડાને ચડાવતા અને મા મેલડીને કહેતા કે માડી, તું હંમેશા આ ગામની અને મારા પરિવારની રક્ષા કરજે, કારણ કે તારા જેવી દેવ હવે અમારા કણ ભાગલે પૂજાય છે. અને માતા મેલડી પણ હજારો પરચા પૂરતી હતી અને આજે મા મેલડીને આ મોટી દેવતીની ધરતી ઉપર કાંઈક રમતો માંડવી હશે. અને ત્યારે ઘટના એવી બને છે કે એ વખતે મહાજનનું રાજ ચાલતું હતું અને બુટિયો બોકડો કે જે આજે દાદા નિવેજમાં ચડાવવાના છે, કારણ કે આજે ત્રીજું વરસ આવ્યું છે, તેથી નિવેજની સાથે સાથે કાળા દાદાએ માતાજી મેલડીને બુટિયા બોકડાનું નિવેજ ધરાવ્યું અને જેવો આ બુટિયો બોકડો માતાજી મેલડીને ચડાવ્યો એની સાથે જ એમના ગામના કોઈક માણસે આ મહાજનને જઈને જાણ કરી દીધી કે અમારા ગામમાં કાળા દાદા નામના એક ઠાકોર રહે છે અને તેમણે માતા વિહત મેલડીને બુટિયા બોકડાનું નિવેદ ચડાવી દીધું છે. અને ત્યારે આ વાતની જાણ આ બાજુ કાળા દાદાને થઈ જાય છે અને હવે તેઓ સમજી ગયા કે મને સજા થશે તો મારા બાળકોનું શું થશે. તેથી તેઓ ગભરાઈ અને માતાજીને ચડાવેલો જે બુટિયો બોકડો હતો એ અને માં મેલડી બધાને તેઓ લઈ ત્યાંથી પહોંચે છે સામે રહેલા એક ઉકરડામાં અને ઉકરડામાં ખાડો ખોદી અને આ નિવેદની સાથે સાથે માતા મેલડીને પણ આ ઉકરડામાં તેઓ દાટી દે છે. અને આમ માતાજી મેલડીને ઉકરડામાં દાટી દીધા પછી તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. અને હવે તેમને એમ થયું કે મને કોઈ પકડી નહીં શકે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને લગભગ પચીસ વર્ષના વાણા વાઈ ગયા. અને આજે પચીસ પચીસ વર્ષના વાણા તો વાઈ ગયા છે, પરંતુ હવે આ કાળા દાદાના દીકરા પ્રહલાદજી ઠાકોરના ઘરે હવે જાણે કુદરત રૂઠ્યો હોય એમ દુઃખના પહાડો તૂટી પડ્યા છે અને આવક કરતાં જાવક વધી ગઈ છે અને હરરોજ નવું નવું દુઃખ અને નવી નવી મુસીબતો આવવા લાગે છે. તેથી પ્રહલાદજી ઠાકોર કંટાળી જાય છે અને પછી તેઓ આખરે અમદાવાદમાં ખોડિયાર માતાજીના ભુવાજી રણછોડભાઈ રબારી પાસે પહોંચે છે અને ત્યાં જઈને માતાજી ખોડિયારને હાથ જોડીને કહે છે કે માં, હવે મને સાચો માર્ગ દેખાડ, મારા ઉપર તો આભ તૂટી પડ્યું છે, હવે મારાથી ભેગું થાય એમ નથી અને આ દુઃખ હવે મારાથી સહન થાય એટલી હવે હિંમત પણ રહી નથી. અને ત્યારે રણછોડભાઈ રબારી કે જે માતાજીનો પાટ માંડે છે અને પાટ માંડી અને હવે આ પ્રહલાદજી ઠાકોરના દુઃખના નિવારણ માટે તેઓ દાણા જોઈ રહ્યા છે. અને આમ દાણા જોતા જોતા તેમના કોઠે માતા વિહત મેલડી ધૂણવા આવે છે અને ધૂણતા ધૂણતા કહે છે કે હે પ્રહલાદજી ઠાકોર, તમારા ઘરે જે દુઃખના પહાડો તૂટી પડ્યા છે ને એનું કારણ બીજું કોઈ નહીં, પરંતુ હું એક વિહત મેલડી જ છું અને મારા કારણે જ તમારા ઘરે દુઃખ ઉત્પન્ન થયા છે. ત્યારે તેઓ બે હાથ જોડીને કહેવા લાગ્યા કે માં, મારો કાંઈક ગુનો તો હશે ને, અને મેં એવું તો કોઈનું શું બગાડ્યું છે કે તારે આજે મને આટલું બધું દુઃખ દેવું પડ્યું છે. ત્યારે માં વિહત મેલડી કહે છે કે તમારા કાળા દાદા રહ્યા ને, તેઓ મને મેલડીને પૂજતા હતા અને એકવાર તેમણે મને બુટિયો બોકડો ચડાવ્યો અને પછી જ્યારે આ વાતની જાણ જ્યારે મહાજનને થઈ ગઈ ત્યારે તેઓ ડરી ગયા અને મને નિવેદની સાથે મેલડીને પણ ત્યાં મોટી દેવતીના એ ઉકરડામાં દાટીને ચાલી નીકળ્યા હતા અને આજે પચીસ પચીસ વર્ષથી હું મેલડી એ ઉકરડામાં દટાઈને પડી છું, મને બહાર કાઢો તો તમારું સારું થાય. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ પ્રહલાદજી ઠાકોર સમજી ગયા કે આ તો મારી વિહત મેલડીનો પ્રકોપ છે. અને પછી તેઓ ત્યાંથી પોતાના કુટુંબમાં પહોંચે છે અને કુટુંબ લોકોને આ સમગ્ર ઘટનાની જાણ કરે છે. અને પછી તેઓ મોટી દેવતીમાં જાય છે અને પોતાનું આખું એ કુટુંબ ભેગું મળી અને એ ઉકરડામાં પચીસ વર્ષ પછી માતા વિહત મેલડીને બહાર કાઢે છે અને તેમની સ્થાપના કરે છે. અને પછી ત્યાં સ્થાપનાની સામું જ લીમડાની નીચે પ્રહલાદજી ઠાકોર સભા ભરીને બેઠા છે અને ગામના સૌ માણસો સાથે તેઓ વાતચીત કરી રહ્યા છે ને એવા જ સમયે તેમને માતા વિહત મેલડી એમના કોઠે ધૂણવા આવે છે ને કહે છે કે મારો તમે નવરંગો માંડવો નાખો, મને મેલડીને જમાડો, હું પચીસ પચીસ વર્ષથી ભૂખી છું. ત્યારે માં મેલડીનો નવરંગો માંડવો નાખ્યો અને ત્યાં માતાજીના તાવા તળાણા અને પછી પ્રહલાદજી ઠાકોરના કોઠેમાં મેલડી આવી અને એમને માતાજીના ભુવા બનાવ્યા. અને આમ પછી તો પ્રહલાદજી ઠાકોરમાં મેલડીને ખૂબ જ ભાવે ભક્તિ કરવા લાગ્યા. અને એકવાર એમના મંદિરે નાની બેન રાજીબેન આવે છે અને મઢે આવીને રડવા લાગે છે. ત્યારે પ્રહલાદજી ઠાકોર કહે છે કે બહેન, તું કેમ રડી રહી છે ને આમ ઓશિયાળા આંસુ કેમ પાડે છે? ત્યારે એ રાજીબેન એટલું કહે છે કે મુસલમાનોએ અમારી જમીન હડપી લીધી છે અને અમને આપતા નથી ને અમારા ઉપર અત્યાચાર ગુજારે છે. ત્યારે માં મેલડી કહે છે કે જા, મારા ઉપર વિશ્વાસ રાખજે અને ખાલી સવા મહિનાની અંદર જો તારી જમીન જો મુસલમાનો સામેથી પાછી આપવા આવે ને તો માનજે કે મેં મેલડીએ પાછી લાવી છે. અને આમ પછી તો માતા વિહત મેલડીએ કે જે આ રાજીબેનની સવા મહિનામાં જમીન પાછી લાવી અને ઓગણીસો ત્રાણુંમાં આ ગામને સાથે રાખી અને પ્રહલાદજી ઠાકોર કે જેમણે નવચંડી યજ્ઞ કરવા માટે તેમણે એક આયોજન કર્યું હતું અને ઘણા બધા વિઘ્નો પછી આ યજ્ઞ મારી વિહત મેલડીએ રંગે સંગે પૂર્ણ કરાવ્યો. અને એ યજ્ઞમાં કહેવાય છે કે માં મેલડીએ ત્યાં સાક્ષાત પ્રગટ પરચો પૂર્યો હતો. અને એ પરચો એવો હતો કે પૂનમના દિવસે આખા ગામ વચ્ચે આ પ્રહલાદજી ઠાકોરના કોઠે મારી વીસ ભુજાળી વિહત મેલડી ધૂણવા ઉતરે છે અને ધૂણીને કહે છે કે ગામ લોકો, આવતીકાલની વહેલી સવારે આ યજ્ઞનો જ્યારે જમણવાર શરૂ થાય, પરંતુ એના પહેલાં તમે સવા દસ વાગે બધું ભોજન તૈયાર કરીને મૂકજો અને આવતીકાલે જો સવા દસના ટાણે જો સવા વેતની નાગણી બની અને જો હું મેલડી આવું અને આ સમગ્ર બનાવેલા ભોજનની ચારે બાજુ આંટો મારીને ચાલી જઉં ને તો એમ માનજો કે હું સાક્ષાત મેલડી અહીંયા બિરાજમાન છું અને આ મારું અહીંયા હાજર રહેવાનું પ્રમાણ છે. અને આમ જ્યારે વિહત મેલડી આ પ્રહલાદજી ઠાકોરના કોઠે આવીને આટલું કહી ગઈ, એના પછી તો બીજા દિવસની વહેલી સવારે દસ વાગે બધા જ ભોજન રસોડામાં બની ગયા હતા. અને ત્યારે મારી વીસ ભુજાળી વિહત મેલડી કે જે કાળી નાગણી બની અને સવા દસના ટકોરે આવે છે, એ રાંધેલું જેટલું પણ ભોજન હતું તેની ચારે બાજુ આંટો મારી અને નીકળે છે. અને આ રીતે માં મેલડી ત્યાં હાજરા હજુર છે તેનું પ્રમાણ આપે છે. અને મિત્રો, તમે કોઈક દિવસ જો આ મોટી દેવતી ગામમાં જાઓ ને તો આજે પણ આ વિહત મેલડીના મંદિરમાં એ જે સવાવેતની નાગણી બનીને માતાજી આવ્યા હતા તેનો રિયલ ફોટો ત્યાં મંદિરમાં પડ્યો છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી વીસ ભુજાળી વિહત મેલડીના. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા જ રસપ્રદ ઇતિહાસ રોજ રાત્રે તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.